I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
Hello, praise the Lord. આજનું વચન માથ્થીની સુવાર્તામાંથી છે. તો જો તમારી પાસે બાઇબલ છે તો તમે નવો કરાર ખોલશો. તેમાં પહેલું પુસ્તક માથ્થી સોળમો અધ્યાય ચોવીસથી અઠ્યાવીસ કલમ હું વાંચીશ. પછી ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું કે જો કોઈ મારી પાછળ આવવા ચાહે તો તેણે પોતાનો નકાર કરવો ને પોતાનો વધસ્તંભ ઉંચકીને મારી પાછળ આવવું. કેમ કે જે કોઈ પોતાનો જીવ બચાવવા ચાહે છે તે તેને ખોશે, પણ જે કોઈ મારે લીધે પોતાનો જીવ ખોશે તે તેને બચાવશે. કેમ કે જો માણસ આખું જગત મેળવે ને પોતાના જીવની હાનિ પામે તો તેને શો લાભ થશે? અથવા માણસ પોતાના જીવને બદલે શું આપશે? કેમ કે માણસનો દીકરો પોતાના બાપના મહિમાએ પોતાના દૂતો સુદ્ધા આવશે ત્યારે તે પ્રત્યેકને તેના કામ પ્રમાણે બદલો ભરી આપશે. હું તમને ખચિત કહું છું કે અહીં જેઓ ઊભા છે તેઓમાંના કેટલાક એવા છે કે માણસના દીકરાને તેના રાજ્યમાં આવતો દેખશે ત્યાં સુધી મરણ પામશે જ નહીં. ત્યાં સુધી છે વચન. સો આપણે પાંચ કલમો વાંચી. હવે પાંચ કલમમાંથી જે અઠ્યાવીસમી એટલે કે છેલ્લી કલમ છે પાંચમી, એ સત્તરમા અધ્યાયથી કનેક્ટેડ છે, તો એના પર આપણે આજે ધ્યાન નહીં આપીએ, પણ એની ઉપરની જે ચાર કલમો છે એના પર આપણે ધ્યાન આપીએ. અને જો તમે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ એ ત્રણ કલમની શરૂઆત જોશો ને તો એ કેમ કેથી શરૂ થાય છે. કેમ કે ક્યારે વપરાય? જ્યારે આપણે કોઈ બાબતનું કારણ આપતા હોઈએ, બરોબર, કોઈ સેન્ટેન્સ. એટલે ત્રણેય કલમોનું શરૂઆત જ કેમ કેથી છે. એટલે શું કહી રહ્યું છે કે ઉપર જે છે એનું કારણ હું આપી રહ્યો છું. તો સાની બાબત? તો ચોવીસમી કલમ છે એના કારણો પચીસ, છવ્વીસ અને સત્યાવીસમાં આપ્યા છે. તો ચોવીસમી કલમ એ સૌથી મહત્વની અને આપણા ફોકસમાં છે. ચોવીસમી કલમમાં જોઈએ તો શાની વાત કરી છે, કોણ બોલી રહ્યું છે પહેલાં એ જોઈએ. તો ઈસુ કોને કહી રહ્યા છે? તો શિષ્યોને. અને આગળ જો આપણે વાંચીશું તો આપણને ખબર પડશે કે શિષ્યપણાની વાત છે, ડિસાઇપલશીપ, એના વિશેની વાત આજે આપણે જોવાના છે. અને જો અહીંયા ઈસુ બોલી રહ્યા છે અને શિષ્યોને કહી રહ્યા છે, તો આપણે ક્યાં આવ્યા? આપણે ઓડિયન્સમાં આવ્યા કઈ કઈ જગ્યાએ?
તો જો ચોવીસમી કલમમાં આપણે વાંચીએ તો પછી ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું કે જો કોઈ, કોઈ એટલે એનીવન, કોઈ પણ, હું, તમે, બધા જ આવી ગયા. એટલે માત્ર શિષ્યો એટલે જે બાર શિષ્યો હતા અને એમની ઈસુની પાછળ જે બધા લોકો ચાલતા હતા, માત્ર એમને જ નહીં પણ આપણા બધાને આ વચન લાગુ પડે છે, બરોબર? હવે ચોવીસમી કલમમાં શું કહે છે? જો કોઈ મારી પાછળ આવવા ચાહે, એટલે ઈસુની પાછળ કોઈ આવવા ચાહે તો એમણે શું કરવું? તો પહેલું પોતાનો નકાર કરવો, બીજી બાબત પોતાનો વધસ્તંભ ઉંચકવો, અને ત્રીજી બાબત મારી પાછળ આવવું, એટલે ઈસુની પાછળ ચાલવું. આ ત્રણ બાબત એ શિષ્યના જીવનમાં દેખાવી જોઈએ. તો પહેલી બાબત પોતાનો નકાર કરવો, એનો મતલબ શું થાય છે? પોતાનો નકાર કરવો એટલે અત્યાર સુધી આપણે કેવું જીવન જીવીએ છીએ આજે પણ આપણને મન ફાવે એવું, આપણા ડિસિઝન આપણને ગમે એ પ્રમાણે હોય છે, બરોબર? હવે જો આપણે મનુષ્યની બાબત વાત કરીએ, મને મન ફાવે, તો મારામાં કશીક બાબત છે, શું એ યાદ છે આદમથી? તો એ પાપની વાત છે. પાપી સ્વભાવ મારામાં પહેલેથી રહેલો છે. તો હું કોના નિયંત્રણ હેઠળ મારું જીવન જીવું છું? પાપ, પાપી સ્વભાવ, એના કંટ્રોલમાં હું મારા નિર્ણયો પણ લઉં છું. તો સ્વ નકાર કરવો એટલે આ પાપી સ્વભાવનો નકાર કરવો. બીજી બાબત વધસ્તંભ ઉચકવું, એટલે ઈસુ જ્યારે વધસ્તંભ ઉચકીને ચાલ્યા ત્યારે એમને કેવું સહન કરવું પડ્યું? એમને દુઃખ સહન કરવું પડ્યું, એમને લોકોથી નિંદા અને શરમ સહન કરવી પડી. તો એના માટે આપણે તૈયાર થવાનું છે. આપણે જોઈ ચૂક્યા કે ખાસા બધા શિષ્યો તો ઈસુના નામના ખાતર એમણે મરણ પામ્યું. તો એ શિષ્યપણાની કિંમત છે, એ વધસ્તંભ ઉચકવાની આપણી તૈયારી હોવી જોઈએ. અને ત્રીજી બાબત, મારી પાછળ ચાલવું, એટલે ઈસુની પાછળ, એટલે કે ઈસુ જેવું જીવ્યા એવું આપણે જીવનમાં અનુસરવું. ઈસુ કેવું જીવ્યા? પ્રેમ કરતા હતા બીજાને, કૃપાળુ, દયાળુ, નમ્રતા. તો આ બધી લાક્ષણિકતા આપણામાં આવવી જોઈએ. હવે
ખ્રિસ્ત પ્રભુમાં મારા વાલાઓ, આજની શબ્દ ઉપાસનામાં પ્રભુ ઈસુ આપણને સ્વકેન્દ્રથી વિપરીત પરકેન્દ્રીય અભિગમ અપનાવવા જણાવે છે. આપણે થાકેલા હોવા છતાંય બીજાને મદદ માટે દોડી જઈએ તો ઈસુના શબ્દોમાં આપણે આપણી જાતનો ત્યાગ કરી રહ્યા છે. આપણે જીવનને સાચવવાનું નથી, પણ ઈસુ માટે અને બીજા માટે ખર્ચી નાખવાનું છે. એ હિતાબ છે. બીજા સાથે આપણે જ્યારે આપણી ખૂબીઓ અને આવડતને વહેંચીએ છીએ ત્યારે એ વિકસે છે. જો એ વણ ઉપયોગી બને તો એ મરી જશે અથવા નાશ પામશે.
આપણા માટે આજે પડકાર છે ઈસુના સાચા શિષ્યો બનવા માટે. સ્વત્યાગ કરી આપણે ઈસુની પાછળ ચાલવાનું છે. બીજાની જરૂરિયાતોને પ્રાધાન્ય આપવાનું છે. દુઃખ પહોંચે તોય આપણે મદદ કરવાની છે, નિરાશ થવાનું નથી. બીજા માટે જ્યારે જતું કરવાની ભાવના છે તો ઈસુનો ક્રોસ આપણે સાચા અર્થમાં લઈને ચાલીશું. બીજા માટે વેઠવા તૈયાર થઈએ તો ઈસુ ચોક્કસ આપણને મદદ કરશે જ. આમેન.